અમે અત્યારે અહીંયા આવી ચૂક્યા છે પ્રેમ મંદિર. જો તમને દર્શન કરાવું, આ એનો ગેટ છે મેન. આ ભાઈ મારા ફોટા પાડતો નહીં ને, એના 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 કરાવો. ગદ્દાર. આ પ્રેમ મંદિર, અહીંયા ભગવાનની ગાયો સાથે ભગવાનની લીલા. બાકીનું અહીંયા એ જોઈ શકો છો તમે, કેટલું મસ્ત છે અંદરનું. પણ અત્યારે અહીંયા તમને રિયલ જેવું લાગશે. જો નજદીકથી તમને બતાડું. જય Shri Krishna, welcome to my YouTube channel. તો બધાને જય શ્રી કૃષ્ણ. તો મેં અત્યારે આવ્યો છું વૃંદાવન. તો તમે લોકો વિચારી રહ્યા હશે કે મેં ડાયરેક્ટ અહીંયા વૃંદાવનથી કેવી રીતે વ્લોગિંગ ચાલુ કર્યું. તો એની પાછળ એક મોટું રીઝન છે. તો મેં ઘરેથી નીકળ્યો, મેં ઘરેથી જ મતલબ વ્લોગિંગ કરવાનો હતો, બટ એમાં એવું થયું કારણ કે અમારે ટ્રેન અને મારો ફ્રેન્ડ છે એવો ગયેલો જોબ, તો એને આવવાનો ટાઈમ કંઈ મતલબ નક્કી હતો, બટ પેલી ટ્રેન બી અમારે પકડવાની હતી એ. અને મેન બધું કેવું, અમારી પાસે સામાન ઘણો બધો હતો અને અમે બે જણ જ હતા, એટલા માટે બધું અમારે પ્રોપર કેવી રીતે એ કરવાનું હતું, એના માટે મારાથી ઘરેથી ત્યાં સુધીનો રેલવે સ્ટેશનનો વ્લોગ બની શક્યો નહીં. અને મેન વસ્તુ કે ટ્રેનમાં બધા એવા એવા ટાઈમના લોકો આવી ગયેલા, જેના કારણથી કેવું કે અમારી જગ્યા જે અમારી રિઝર્વેશનવાળી જે ટિકિટ હતી અમે કરાવેલું હતું, તો બી અમારી બાજુમાં આવીને બેસી જતા હતા. તો બી અમે ત્યાં કેવું મતલબ ત્યાં બધા એવા ટૂંકમાં કેવું ને તો બધા અલગ જ ટાઈપના લોકો હતા, મતલબ કે તો એમના કારણે મતલબ ત્યાંથી અમારે વ્લોગની સ્ટાર્ટિંગ તો મારાથી ના થાય. તો જસ્ટ હું અહીંયા વૃંદાવનથી વ્લોગની સ્ટાર્ટિંગ કરું છું, તો વ્લોગમાં બન્યા રહેજો, આવશે મજા. તો અત્યારે તો મેં રેડી થઈ ગયો છું, નાહી ધોઈને તમે જોઈ શકો છો. મારો ફ્રેન્ડ છે અત્યારે નાહવા ગયો છે. અત્યારે અમે છે વૃંદાવનમાં, પ્રોપર વૃંદાવનમાં. તમને એક વસ્તુ બતાવું, તમે ખુશ થઈ જશો બધા. અહીંયાથી અમે જે રૂમ લીધો છે, પહેલાં તો તમને રૂમ બતાડી દઉં. આ રહ્યો અમારો રૂમ, જોઈ લો. આ અમારો રૂમ છે, આ અમારો સામાન છે આગળ. હા, જોઈ શકો છો તમે અમારો સામાન આ બધું. અને અહીંયા આ તમે રૂમ જોઈ લીધો. હવે હું તમને એક મસ્ત વસ્તુ બતાડું, તમે બધા ખુશ થઈ જશો. તો જોઈ લો, અહીંયાથી તમને પ્રેમ મંદિર દેખાતું હશે. આ આવી રહ્યું પ્રેમ મંદિર, જોઈ શકો છો. બસ હા, અમે ત્યાં જ અભી જવાના છે. બસ આ મારો ફ્રેન્ડ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય એના પછી અમે ત્યાં જવાના છે. ત્યાં તમને બધું એ કરાવીશ કે શું છે શું નહીં પ્રેમ મંદિરમાં. આ એક બધાનું ડ્રીમ હોય છે, તો આ મારું પૂરું થયું છે આજે. હું અને મારા ફ્રેન્ડ આવેલા છે અહીંયા. હવે અહીંયાથી હું જોઉં છું તો એટલી મસ્ત મજા આવે છે કે શું કહું. હવે આ વ્લોગ છે ને હું પાર્ટમાં નાખીશ, બધા ડિવાઈડ કરીને પાર્ટમાં નાખીશ, કારણ કે અહીંયાથી મારો અહીંયા એક ફ્રેન્ડ છે, એ બી અમારી સાથે જ આવશે. તો અત્યારે તો એ અત્યારે કામમાં છે એટલા માટે આવી શકતો નથી, બટ અત્યારે એને અમને કીધું કે પહેલાં તમે પ્રેમ મંદિર ફરી આવો, એના પછી નાઇટમાં અમારી સાથે આવશે. એના પછી અમારે ગિરિરાજ જવાનું છે, મથુરા ફરવાનું છે, પછી આગ્રા જવાનું છે, મતલબ પછી દ્વારકા મંદિર જવાનું, ઇસ્કોન, મતલબ ઘણી જેટલી બી અહીંયા જગ્યા છે ને બધું અમારે ફરવાનું છે. તો અત્યારે બસ હું એ જ કહું છું કે ખાલી તમે વ્લોગમાં બન્યા રહેજો, આવશે મજા. તો બસ હવે થોડીક જ વારમાં અમે નીકળીશું. બાકી અહીંયાથી વૃંદાવન એટલું મસ્ત લાગી રહ્યું છે કે શું, અને વધારે તો અમારું પ્રેમ મંદિર ત્યાં જાઓ એટલે તમને બતાડીશ, મજા આવશે, બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ અમે થઈ ગયા છે, આ રહ્યો મિત્ર આપણો અજય. હવે અમે બસ જઈએ જ છે પ્રેમ મંદિરે, તો અમારી સાથે જ રહેજો, મજા આવશે. આ જો હોટલ સીડીઓ પર, અહીં તો લિફ્ટ મતલબ રૂમ સારી મળી છે પણ લિફ્ટની સુવિધા નહીં. બસ એ આ આદમી ભૂલી ગયો અભી પડે નહીં. તો ચાલો રસ્તામાં બન્યા રહેજો, બાકી બધું બતાવીએ અમે તમને ધીરે ધીરે બધું. ચાલો અંદર જુઓ તમે, અહીં જોઈ શકો છો.
હું આનું જ કોપી કરીને ને અપલોડ કરી દેવાનું.
હા, શું લાગી રહ્યું છે ભાઈ? હજુ તો અમે અંદર જઈશું તો કેટલી મજા આવશે અમને. અહીં જો આ વાંદરા જો, એના અલગ જ છે. જો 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 આપણા ગુજરાતમાં હોય છે ને એવા ને અહીં તો આખા અલગ છે.
ઓય, આ બધા વ્યૂ છે મને જોઈએ.
હે હા, બધું મળી જશે એકવાર ત્યાં જઈએ ને પછી. હા, અહીંથી જવાનો રસ્તો છે, આ સાઈડથી જવાનું છે પ્રેમ મંદિર. તમને આખું પ્રોપર બતાડું આજે, જેને બી આવવું હોય તો તમે જોઈ શકો છો. અહીંયા આ સાઈડ અમે રોકાયા છે હોટલમાં. હવે આ સાઈડ જવાનો રસ્તો છે. અહીંયા બધા કેવું મતલબ બધા ટુરિસ્ટ જ વધારે આવે છે અને વ્લોગર બી તમે જોઈ શકશો ઘણા બધા આવતા હશે. અને મેન વસ્તુ શું છે કે બધા કેવું આવે ને તો એક ઇમોશન હોય એમનું, બહુ જ મતલબ અલગ જ રીતે બહુ મજા આવે. તો ગાઈઝ અમે અત્યારે અહીંયા આવી ચૂક્યા છે પ્રેમ મંદિર. જો તમને દર્શન કરાવો, આ એનો ગેટ છે મેન, જોઈ શકો છો તમે. આજુબાજુ બધી ઘણી પબ્લિક છે, અહીંયા બધા ફોટોશૂટ ને એ કરી રહ્યા છે, જોઈ લો તમે. હવે અમે અંદર જઈએ, અંદર તમને બતાવું બધું, ઘણું બધું વસ્તુ હજુ બાકી છે જોવાનું. તો ચાલ એટલે અંદર જ જઈએ, ચાલ ડાયરેક્ટ.
તે ઊભો કર્યો.
હવ ઉદાહરણ હે હા, ઉધર સે જાના ઓકે, તારા લીધે અહીંથી જવાનું આવે
એટલે આ માસ્ક પહેરેલું એલા.
તો શું ફરક પડવાનો?
ચાલશે હવે એક વાર તો.
આ પાછળનો છે એટલે ચાલી જશે.
અલા, હજી એક ભૂલ કરી યાર.
શું કરે બતાય?
અને બાઈક
અરે એ પછી અંદરનું પતાય.
જો ને, આ કપાઈ ગયો ભાગ.
શું કર્યું તો પણ પેલો ભય આવી ગયેલો નાખો એટલે કાપી નાખો.
પણ આ એક લઈ લે ને,
અને ભરોસો જ નહીં મારી વાત ઉપર. લાય
લે એક ફાઇનલ લઈ લે.
જો એક બ્લોગરને શું શું કરવું પડે. ઉભો રે, ઉભો રે.
હું વચ્ચે જ રહેવો જોઈએ.
3 2 1 સ્ટાર્ટ.
બસ હવે બોલ, હવે જોઈ લેજે, હવે પરફેક્ટ હશે બધી રીતે, ચેક કરી જો તું તારા રીતે. બાકી ગાઈઝ, એ જુએ છે ત્યાં સુધી તમે મંદિર યાર, મતલબ બહુ મજા આવી ગઈ અહીંયા આવીને. તો ગાઈઝ, આવી રહ્યો રસ્તો એનો જવા માટેનો. અહીંથી અમે ઓલી સાઈડ ગયા, પણ એ સાઈડ તો નીકળવાનો છે, એક્ઝિટ છે અને અહીંથી એન્ટ્રી છે. જો અહીંથી તમે જોઈ લો, બાકી બધું આખો નજારો અહીંથી મતલબ એટલો મસ્ત લાગી રહ્યો છે ને કે મજા આવી ગઈ. આ ભાઈ આવીને છે ને ડાયરેક્ટ ફોટોશૂટ ચાલુ કરી દીધું, એવું ને કે દર્શન કરીએ. કેમ આવો છો લે તમે? મજા આવી ગઈ. પણ બસ અંદર છે, અહીંયા લાઈન છે ચેકિંગની, બતાવું તમને. અહીંયા એક મિનિટ પહેલા આ ચેકિંગ કરી લઈએ, પછી જોઈન કરીએ પાછા. હવે જો બાકી અહીંનું સીન છે ને ક્લાસિક. આ પ્રેમ મંદિર વાઇડ એંગલમાં શૂટ કરી રહ્યો છું. આ સાઈડ જો આખી ભગવાનની જે લીલાઓ કરેલી એના વિશેનું વર્ણન કરેલું છે અહીંયા, જોઈ શકો છો તમે. બાકી હવે તમને મેન અંદર દૂરથી નજીકથી તમને બતાડું થોડું. અહીંયા બધા ઘણા બધા લોકો ફોટોશૂટ એ કરી રહ્યા છે, વ્લોગ બનાવી રહ્યા છે. આ ફોટોશૂટ વધારે તો ફોટોશૂટ માટેના છે. હવે તમને બીજું કંઈક બતાવું. આ જોઈ લો, અહીંયાનું જે ડેકોરેશન શું છે ફ્લાવરમાં, ક્લાસિક છે. બાકી બધું મજા આવી ગઈ. આવો તો અહીંયા જરૂર આવજો, જરૂર નહીં અહીંયા જ આવજો, મતલબ બહુ મજા આવશે. જો કૃષ્ણ ભગવાનની લીલાઓનો અહીંયા કૃષ્ણ ભગવાન એ રહ્યા, ગોપીઓ આજુબાજુ છે, સેમ એવું પેલી બાજુ બી છે. અહીંયા બધા લોકો છે ને ફોટા વિડીયોમાં જ વ્યસ્ત છે. હજુ નજીક તમને જઈએ, હવે ખબર પડેલી કે લોકો વિડીયો ફોટોશૂટ કેમ કરી રહ્યા છે અહીંયા આગળ. તો કરી જ રહે ને, કારણ કે આટલી મસ્ત પ્લેસ છે, તો ફોટોશૂટ તો જરૂર બને જ. જો કે જોવા જઈએ તો એક યાદો કહેવાય આપણે અહીંયાની. જોઈ લો તમે આજુબાજુનું. બાકી બહુ મજા આવી ગઈ. ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા ભગવાને કરેલી લીલાઓનું વર્ણન છે. અહીંયા આ છે કાળિયાનાગ, જય ભગવાને એમના ઉપર નૃત્ય કરેલું એ. અને અહીંયાનું બધું ડેકોરેશન તમે જોઈ લો. નૃત્ય જ કરેલું, મારેલો નૃત્ય કરેલું, હજુ બી એમના ઉપર એ છે પગના નિશાન. અને આ રહ્યું આપણું પ્રેમ મંદિર. અને અહીંયાની પબ્લિક જોઈ લો તમે, હજુ તો આવી રહી છે, બાકી બીજી બધી એ છે, બધા દર્શન કરીને જાય જાય જ છે. હવે અમે કેવું પહેલાં ફર્સ્ટ અહીંયા દર્શન કરી લઈએ, પછી બાકીનું તમને બતાવીએ, કારણ કે 12 વાગશે એટલે મંદિર બંધ થઈ જશે. 12. ગાઈઝ, અહીંયા બહુ જ મજા આવી રહી છે. અહીંયા પબ્લિક બી ઓછી છે આમ, પણ મજા આવી રહી. અમે ઘણા ફોટોશૂટ કર્યા, રીલ્સ બનાવી, બધું બહુ કર્યું. હવે મંદિરની અંદર એન્ટર થઈએ, કારણ કે પછી મંદિર બંધ થઈ જશે.
ઓય સાંભળ, આ ક્લિપ બાકી જો.
એટલા આ ફોટા પડા જ્યારે જ કર કર કરે મને આવી ગયો.
જો સાંભળ, જો આ ક્લિપ બાકી એક.
આ ભાઈ મારા ફોટા પાડતો નહીં ને, એના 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 કરે ગદ્દાર.
તમે નહીં કરતો જો.
કઈ નહીં, ચલો આ સાઈડ. ઓહો, એટલે આ સાઈડ બી બહુ મસ્ત છે. જો જો એક તમને આ સાઈડ બી બતાડું. આ પાછળથી કેવું લાગી રહ્યું છે મંદિર, આ જોઈ લો. અહીંયા ભગવાનની ગાયો સાથે ભગવાનની લીલા, ફેરા ભગવાન, અને અહીંયા ફ્લાવરનું જો ખાલી, મતલબ કેવું લાગી રહ્યું છે કે ભગવાન સાક્ષાત અહીંયા હોય ને એવું લાગી રહ્યું છે. અને આ પ્રેમ મંદિર, આ ભાઈ ફોટા પાડવા આલે ને, ફોટા જ ના પાડે અને કઈ બી ચાલુ પડી જાય એટલે દર્શક દર્શક દર્શક. હવે આના ઉપર એક્રોસિટી ઠોકવી પડશે મારા.
પેલા વિડીયો લેવાનો
એ જો આ જો પાછો ચાલુ પડી ગયો. હા, પણ બે નહીં જવું.
ઉપર ઉપર પછી રિટર્ન બૂટ પહેરીને આ બાજુ.
હા તો તું હું જઈને આવું, હું જઈને આવું, ત્યાં સુધી ચેક કરી આવું. રિટર્ન આવવું પડશે. જો હો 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 ભાઈ, આ બાજુ તો કંઈક અલગ જ છે ને, જોઈ લો. કૃપાલુ, અહીંયા ભગવાનનું કૃપાલુ, અને આ જો ભગવાને પર્વત ઉચકેલો, એ ગોવર્ધન પર્વત. અને આ રહ્યું એન્ટ્રન્સ જવા માટેનું મેન.
તને કલા શૂઝ કાઢવાનું કઈ દીધું?
હા, તઈ નહીં દેખાતું નિઃશુલ્ક શૂઝ ઘર. આ એને મારે બધું શીખવાડવું પડે. આ ભાઈબંધ, આ પબ્લિક તો કઈ આ બાજુ જ છે આપણને. જો ને ક્લાસે અહીંયાથી જો, અમે પહેલા ચંપલ કાઢી આવીએ એ સાઈડ, પછી અંદર જઈએ. નહીં, આ બધા photo photo video, photo video, photo video, બધા એક જ વસ્તુ દેખાઈ રહ્યું હશે.
જો લા, આ બધી આ ક્લિપો છે મેન.
બાકી તો અમે બધા, માહોલ તો બહુ મસ્ત છે અહીંયાનો.
નિઃશુલ્ક એટલે મફત એવું.
હા, તો તને નહીં ખબર? હા, નિઃશુલ્કનો મતલબ મફત જ થાય ને. ગુજરાતીમાં લખેલું છે. જો ચપ્પલ કાઢવા માટે ગઈ છે બધા અહીંયા. જો શું લાગી રહ્યું છે, જન્નત જેવું લાગી રહ્યું છે. એટલું મોટું, કેટલું બધું મોટું મોટું લાગી રહ્યું. પહેલા આ દર્શન કરી આવીએ અમે, પછી અંદરનું જોઈ લો તમે ખાલી.
કઈ લખ્યું છે?
अंदर कैमरा अलाउड नहीं है।
हाँ हाँ, वो सब अलाउड नहीं है तो भी सब उतार ही रहे हैं ना।
ले भाई, वो टोका तो बंद कर लिया अपना और के बात।
बग वही बस। ओ भाई ગાઈસ, મંદિર બંધ થઈ ગયું પણ દર્શન થઈ ગયા છે અમારા. બાકીનું અહીંયા એ જોઈ શકો છો તમે, કેટલું મસ્ત છે અંદરનું, એટલું જોરદાર મજા આવી ગઈ ને, શું વાત કરી દઉં તમને. હા, આ જો અહીંયા કપલ્સ. હવે અહીંયા જેટલું ફરવું એટલું ફરવાનું. મંદિર તો બંધ થઈ ગયું પણ એના પહેલા અમે દર્શન કરી લીધા. અંદર બધી બહુ પબ્લિક હતી, બહુ મજા આવી ગઈ દર્શન કરવામાં. અંદર ફોટોશૂટ માટે તો ના પાડતા હતા તો બી અમે ટ્રાય. હવે મંદિર આગળથી બધું તમને બતાડું. બસ આજના શૂટમાં તો અમારે ખાલી આજના વ્લોગમાં તો ખાલી પ્રેમ મંદિર વિશે જ હતું. બાકી કાલે અમે જઈ જઈશું એ બતાડીશું. બસ આજે તો અહીંયા જઈએ. આવ ત્યાં ગોવર્ધન પર્વત છે, જોઈ લો, ત્યાં આગળ વિઝિટ કરીએ આપણે, પછી બીજું બધું જોઈએ. હજુ ફોટાઝ વિડીયો બધા ઘણા બધા બાકી છે મારા, એ બી પડાવવાના છે. અને આ જે વ્લોગ છે હું એ અલગ અલગ પાર્ટમાં જ મેલીશ, મતલબ 1 2 3 એવા પાર્ટ્સમાં જ મેલીશ, કારણ કે એક પાર્ટ્સમાં મેલીશ ને તો બહુ લાંબો વિડીયો બની જશે એટલા માટે. તો મતલબ અલગ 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 પાર્ટ્સમાં મેલીશ ને તો વધારે જોવાની બી વધારે મજા આવશે. ભગવાનના પ્રેમમાં બધા ગાંડા થઈ ગયા, એટલી ક્રેઝ છે અહીંયા, એટલો ક્રેઝ. અને શું લાગી રહ્યું છે, મતલબ અહીંયા કેવું કે મતલબ આમ કરીને બધાને જોઈને એ થાય એવું કશું જ નહીં થઈ રહ્યું, એટલું મજા આવી ગઈ છે ને કે શું કહું. આ મારા ફેસ પરથી તમને ખ્યાલ આવી ગયો હશે, જોઈ લો. બાકી છે ને બસ તમે બી આવો પ્રેમ મંદિર, તમે આવશો તો તમને એટલું સારું લાગશે કે તમે અહીંયાથી જવાનું મન નહીં થાય. અમે ઓલરેડી 2 વાર તો રાઉન્ડ મારી ચૂક્યા છે પ્રેમ મંદિરનો, હજુ ત્રીજી વાર મારવા જતા હતા પણ પેલું કેવું ટાઈમ પતી ગયો, મતલબ બંધ થઈ ગયો. હવે સીધું 4 વાગે મંદિર ખુલશે, એના પછી પાછા જઈશું. કારણ કે અહીંયા મતલબ કેવું ફરવાની કંઈક અલગ જ મજા આવી રહી છે. મતલબ જેટલી વાર ફરીએ ને એટલી વાર ઓછું ને ઓછું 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 જ છે. અને અમે તો એટલી બધી વાર ફર્યા ને કે બહુ મજા આવી ગઈ. હજુ બી અમે ફરીશું, બાકીનું બધું રહી ગયું છે હજુ તો ઘણું બધું. વૃંદાવનમાં મજા જ અલગ છે યાર, શું કહું તમને. આવો વિઝિટ કરો તમે બી. આટલી બધી વાર બોલ્યો પણ મને જે ફીલ થઈ રહ્યું છે એ હું તમને બતાવી રહ્યો છું.
ગાઈસ, ગોવર્ધન પર્વત બતાવું તમને નજીકથી.
તારે ઘરે નહીં જવાનું?
ગોવર્ધન પર્વત શું લાગી રહ્યો છે જો. આપણે આ બધું સિરિયલ આમ જોતા હતા, પછી એમાં જોતા હતા, એ સિરીઝ જોયા છે તમે, પણ અત્યારે અહીંયા તમને રિયલ જેવું લાગશે. જો નજદીકથી તમને બતાડું, જોઈ લો. ભગવાનનો મતલબ શું લાગી રહ્યું છે, મારે જો શબ્દ જ નહીં બોલવા માટે, બસ હું ખાલી જોઈ જ રહ્યો છું. વ્લોગ બનાવવાનો હતો પણ બધું આમ ભૂલી ગયો એવું લાગી રહ્યું છે મને, પ્રોપર બધું ખાલી બસ જોયા જ કરું છું બધું. હવે પ્રેમ મંદિર બંધ થઈ ગયું છે એટલે બધાને ત્યાંથી નીચે કાઢ્યા છે, એટલે બધા હવે અહીંયા આવી ગયા છે આ જોવા માટે. ત્યાં છે અહીંયા બધા, અહીંયા નીચે જ જોઈ શકો તમે. હવે અમે જઈએ બહાર, હવે થોડું ખાઈએ જમીએ, કારણ કે લાગી છે ભૂખ. હવે અમે સીધા અહીંથી બહાર જ જઈશું. તો જોઈ લો, બસ નીકળે જ છે. હા બોલ.
એ ફટાફટ લાઈનમાં હમણાં બૂટ વાળે, લાઈનમાં કોઈને ફટાફટ બૂટ લેતા જાના કાક બોલે.
માને નહીં હાલે, તમે જા.
અલા આ ચિઠ્ઠી લઈને જા.
તમ તાર ઉપવાસ છે?
અલે પેલા ગૂગલ પે કરો મારા પૈસા લે ને.
સારું કે બૂટ લા, અહીંયા બૂટ છે ને મેકવા માટે, જો બૂટ સેવા છે પાછી. અહીં તો ટિકિટ હાલે, પૈસા નહીં. દુકાન લે ને એટલે અહીંયા આવું હાલે, અંદરથી ચંપલ કાઢવા પડે પાછા. આમ કાઢો જો, અરે ચંપલ કાઢો ને એટલે આમ હાલે. ચલ પહેલે એટલા ફટાફટ જોઈ
બોલો ને ગૂગલ પે કરજો.
તો કર દે. જો આવી રહ્યો. જ્યારે બી પ્રેમ મંદિર આવો ને એટલે અહીંયા બૂટ જમા કરાવી દેવાના તમારે. ત્યાંથી ટોકન આવશે અને ટોકન લઈને આવો એવું બેગ આપશે, બેગમાં મેકી દેવાનું, ભાઈ ટોકન આપશે, અહીંયા લઈને આવવાનો. પછી જ્યારે બી જાઓ ટોકન આપવાનો, પછી આ લેવાનો, બસ બસ. આજનો અહીંયા સુધી હતો, મજા આવી ગઈ. પણ આજે તો શું લાગ્યું, પબ્લિક બી એટલી બધી છે ને અહીંયા, શું કહેવું.
ઓય ચાલ લે.
હા જો આ ભાઈનો અહીંયા શૂટ બી કરવાનું ને મારે આ બી કરવું પડે. ઉભો રે, ઉભો રે. 3 2 1 start start. ચાલ લે. આ હતું આપણું પ્રેમ મંદિર આજનું. કેવું લાગ્યું તમને કોમેન્ટમાં જણાવજો. બાકી તમે બી આવો, મજા આવશે.
તો ગાઈઝ, અમારા ફાઇનલી દર્શન થઈ ગયા છે. હવે અમે જઈએ છીએ બહાર. હવે થોડું પેટ પૂજા કરવી પડશે, કારણ કે લાગી છે ભૂખ. જો ટાઈમ મળ્યો તો રાત્રે બી અમે અહીંયા આવીશું. રાત્રે બી લાઇટો ચાલુ થઈ જાય છે તો એટલું બહુ બેસ્ટ લાગે કે એની વાત અલગ છે. તો ભાઈ રાત્રે કેવું ટાઈમ મળશે તો રાત્રે આવીશું. તો અત્યારે તો બસ અત્યારે અમે જમવા જઈએ છીએ. બસ આના ફોટોશૂટ પતી ગયા છે, તો હવે અમે અહીંયા જમવા જઈએ છીએ. હા, જાના પીછે
हाँ, ये सामने राजस्थानी फैमिली ढाबा।
રાજસ્થાની ફેમિલી ધાબા 17.
15 है 14।
हाँ, राजस्थानी राधे राजस्थानी फैमिली ढाबा, क्या नाम रखा है भाई, एक नंबर।
राधे राजस्थानी फैमिली।
श्री राधे।
कैसा खाना?
એ રાધે કો અંદર પબ્લિક તો જો ખાલી થોડીક અમથી જ છે, જોઈને લાગેલી. અહીંયા જમવું જ પડશે, ભૂખ તો લાગી છે. કઈ કઈ હાથ ધો ને, હાથ ધોવા પડશે. એટલે હાથ ધોઈ લે. વાહ, શું સુવિધા.
બ્રધર, ચલો આને કહું છું
હા, હું જોઈ લઉં શાક, જોઈએ કેવું આવે છે, પછી ખબર પડે. તો નહીં સારું લાગ્યું તો પછી બીજે જઈશ. તો સસ્તું અને સારું, બરાબર.
બ્રધર.
90 રૂપિયાની થાળી છે. જ્યારે બી પ્રેમ મંદિર આવો ને તો રાજે રાજસ્થાનીમાં આવી જજો, બરાબર? અહીં મળી જશે. પેલો ભાઈ છે ને, હા. બાકીનું બાકી બધું કઈ ગયું? લે આવા દો ભાઈ, ભૂખ લાગી છે બરાબરની. કારણ રાતનું કશું ખાધું જ નહીં અમે. મતલબ કેવું, ટ્રેનમાં બેઠા ને ત્યારે અમે શું ખાધેલું? હા, ચવાણું ખાધેલું અને ઘેરથી મેં લાવેલો થેપલા, એ બસ એટલું જ ખાધેલું અમે ત્યાં. એ સિવાય બીજું કશું ખાધું નહીં.
अनलिमिटेड थाली का क्या है ब्रदर?
બસ અત્યારે જોઈએ આ શું નાખ્યું,
हाँ, अनलिमिटेड थाली का क्या प्राइस है? अनलिमिटेड का क्या प्राइस है? कि नहीं है अवेलेबल है इधर? हाँ,
કચુંબર બચુંબર
ત્યાં કોને બોટલ
બહુ જોઈએ. મેં મંગાવડાવી.
તે પીધું?
હા હા, ના ના, બસ અમે જમી લઈએ પછી બાકીનું આગળ કન્ટિન્યુ કરું, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
હા, મેં કીધું અડધી થઈ છે. હા, તે લઈ લેજે આપણે. કેવું પાણી? પાણી કેવું?
તો ગાઈઝ, અમે અત્યારે રૂમ પર આવી ગયા છે, થાકી ગયા બહુ જ, કારણ કે આખું મંદિર અમે કેટલી વાર, 3-4 વાર તો મંદિર ફરી લીધું, પ્રેમ મંદિર આખું બધું, પછી ગોવર્ધન પર્વત જોયો, પછી કૃષ્ણ ભગવાનની લીલાઓ જોઈ, બધું ઘણું બધું જોયું. તો એમાં ને એમાં અમારે કેવો ટાઈમ ગતો રહ્યો. એમાં કેટલા વાગે અમે ત્યાં ગયેલા? લગભગ 10:30ની આજુબાજુ નીકળેલા ઘરેથી, અને ત્યાં અત્યારે અમે આવ્યા લગભગ 2 વાગી ગયા છે. તો જસ્ટ હજુ અભી આવ્યા, કારણ કે એટલું બધું ફર્યું અમે, જોયું, બહુ મજા આવી ગઈ. તમે બી એકવાર આવો, બહુ મજા આવશે. તો હવે હજુ બી અમે રાત્રે જઈશું પ્રેમ મંદિર જોવા માટે, કારણ કે ત્યાંનું જે ડેકોરેશન છે લાઇટનું એ બહુ બેસ્ટ છે. તો હવે થોડી વાર પછી અમે ડિસ્કસ કરીશું, કેમ કે મારો જો ફ્રેન્ડ છે મથુરાનો, એને હું ફોન કરું, એ શું કહે છે એના પછી હું તમને જણાવું. તો બ્લોગમાં બન્યા રહેજો. આવો જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ.